લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. રાજકીય પક્ષોનો પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે અને ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ પણ ઉમેદવારી પત્ર ભર્યું. જોકે એ પહેલાં સુરેન્દ્રનગરમાં તેમનો ભવ્ય રોડ શો યોજાયો. સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડથી લઈને કલેક્ટર કચેરી સુધી આ રોડ શો યોજાયો, જેમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા, કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી, પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી તેમજ કોંગ્રેસના અન્ય નેતાઓ ઉપરાંત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને લોકો જોડાયા. ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આ રોડ શોમાં જોડાયા હતા. રોડ શોમાં જનમેદની જોઈને ઋત્વિક મકવાણા ભાવુક થઈ ગયા હતા. રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાતા કદાચ ભાજપના નેતાઓની ચિંતા જરૂરથી વધી ગઈ હશે. લઘુભાઈ દાદલનો અહેવાલ.